સોનાલિકા ટ્રેકટર વેચવાનું છે. વ્યાજબી ભાવે આ ટ્રેક્ટર તમને મળી જશે. ગોપાલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે ગોપાલભાઈને સોનાલિકા DI 35. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2020ના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, ઘર ઘર અને ફૂલ સાચવેલું, એકાથે ચાલેલું આ ટ્રેક્ટર છે ગોપાલભાઈનું. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, gear hydraulic engine 100% છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલરમાં અને ક્યાંય પણ સડો પણ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનર ગોપાલભાઈનો કોન્ટેક કરો. પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ શકો છો અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત 4 લાખ રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો માલિયા મિયાણા અને મોટી બરાર ગામે જોવા મળશે. હવે તમારે ગોપાલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ગોપાલભાઈના 9824વાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.